જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવ બ્લોગમાં. અને આજે આપણે અત્યારે જવાનું છે અમરોલી, કેમ કે કાલે છે આપણે સેમનો બર્થડે. તો અત્યારે કિશનનો ફોન આવ્યો હતો કે આપણે અહીંયા આવ્યો કે આપણે સરપ્રાઈઝ દેવાની છે. તો વાગી ગયા છે નવ, તો હવે આપણે નીકળવીએ. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ મધુવનમાં અને આપણે સેમનો કાલ બર્થડે હતો તો સરપ્રાઈઝ બેન રહેશે, કેમ કે આજે અમારે જવાનું છે દડે રમવા.
આજે બોક્સમાં જવાનું છે, બેટ દડે રમવા જવાનું છે.
દડે રમવા બોક્સમાં. તો તો આપણે ડીડી પણ હાજર છે.
ડીડી એડિટ્સ વિના વગર
ઓલા કોણ થામ દેખાડતો અંદર વિના ભગત છે, લાઈવ હર્ષ કૌશિક.
तो कैसे आप लोग, आज हम लोग क्रिकेट बॉक्स का चंदा उगरा रहे।
તો રાતે એક વાગે જવાનું છે રમવા અને સવારે ચાર વાગે આપણે ફ્રી થઈશું. તો પણ શિયાળામાં તો મજા જ આવશે, કા મજા આવશે ને?
નથી લઈ જાવ રે ને નતા હું ને.
ભાઈ અહીંયા
બૂમ પડાવે.
અલા પણ હતું
ક્રિકેટના ચાહકો બહુ વધી ગયા છે, એટલે મેનેજમેન્ટ સિસ્ટમ બહુ અટવાઈ ગઈ છે વીસ જણામાં પણ.
આ બધા ચાહક જ છે ક્રિકેટમાં.
ખબર નહીં દોઢસો રૂપિયા કઈ રીતે અમે ભેગા કર્યા.
તો ઉડી જાઓ. પૈસા વગર કેમ લઈ જાવ તને?
જો આપણે બધા ફોન કરી કરીને બોલાવી છે, કેમ કે કાલે છે રવિવાર એટલે આપણે આવી જશે મધુવનની હસ્તી ભાઈ ભદેશભાઈ,
લે નથી લઈ જાવ.
થોડા બોલ તો સાચું બોલ, ગટ્ટાર બોલ, ગટ્ટાર.
કેમ કે આખા ગામનો માવો ખાય છે એટલે હસ્તી જ કહેવાય.
એ માવો ખાતો જ નથી, ખોટી નો થતો ને એક નાખી એક હમણાં
વસ્તી કા
આખા ગામનો માવો ખાઈ જાય છે
ભૂતકો.
માવા હાથ में લેકે ઘસતી બ્રો.
એટલે મોટી હસ્તી કહેવાય. કઈ હસ્તી? લુખી હસ્તી.
લુખી માર.
નહીં નહીં નહીં, એને ગાળિયા કહેવાય આપણી ભાષામાં, સમજીએ ને તો.
બે તને આ ઉભો ઉભો ખરીદી ખરીદી લેવા આને સમજે રે, ઉભો ઉભો ખરીદી લેવા તને હમણાં
ફોન આવે ફોન.
ભદેશભાઈ અડધો લીધો કાકો માવો?
ના નહીં, તમારી વારી.
મેં તો આખો આપ્યો,
બ્લોગ બનાવવા છે ને.
ઓ મિલને શું કીધું? તો હા ભાઈ,
મેં તો આખો આપ્યો કસમથી. એને લીધો તો મોમાં જ છે.
હું એ બધા લીધો
એટલે આવા ગાંધી પાળા કઈમાં થોડાક માવે
ભાઈ, એમ નહીં, મિલન એમ કે મેં આપવા આપ્યો એમ, હું આપ્યું એ શોખ જ ના કીધી કે આ તમે બોલ ને
અલા માવો માવો અલા સોરી સોરી.
તો ભાઈ એની વાત સાચી જ છે.
હજી તો હજી તો મોંમાં ભરે
તું ગાય તું ગાડ બોલીને સોરી સોરી બોલી ગયો તો એને સોરી બોલી દે, પૂરું થઈ ગયું. બધા
ભાઈ આખો એટલે બહુ બધું આખું.
હજી જો છટકેલું મોંમાં હે થૂક ચાલે.
મોટા માણસને, આવડા મોટા ઇન્ફ્લુએન્સર ને કોઈ રોસ્ટ ન કરો. આપણા ગલીનો ઇન્ફ્લુએન્સર છે લોડા,
કોને કીધો?
ગલી ગલી કે હું ગલી ગલીની ટોયલેટ સાફ કરે છે.
કોને કીધું?
હવે હવે લાગે છે કે માવાની અસર થઈ ગઈ છે.
એને સસ્તા ઇન્ફ્લુએન્સર કહેવાય.
મફતનો માવો કોઈ દી હસતો ન રહે, ખબર છે ને? મોટું પડાવે તે.
કોઈ ખવડાવ્યો એ બેઠો રહે પૂછતો માવો ખવડાવ્યો.
આ કિશોરને ખવડાવો કેમ
આ તો કાલે લઈને વયો ગયો હતો બપોરનો,
તો
તું એ કીધું એક વાગે હું આવી, તું ન આવ્યો તો હું ખાઈ ગયો.
તે કીધું તો હું સંડાસમાં જઈને ખાય.
મતલબ મતલબ બીજાનો બીજાનો માવો તો પાક્કો ને, બીજાનો માવો હતો ને જાણે.
તો એવું કેવું તારું સંડાસ?
હું તા
એનો ખવાઈને હંગાઈ ગયો જ ગયો.
હું તારો વિડીયો દેખાડી ભાઈ ક્લિપ, હું જાઉં કામ કેવો ઓલા પીપળા વાહે બનાવ્યો સાનો માનો આમ જોતો જાય ને માવો બનાવતો જાય.
ભાઈ ભદ્રેશભાઈને ક્યારેય પણ માવાની ઓફર ન આપતા.
ખુરશી એ બેહતા હું આવું દુખી યાર.
બરોબર ને ભાઈ? આપણા કરમ, આપણા કાંડ બધું પ્રૂફ બતાવી દે છે આપણે કોણ
ઓલી ખુરશી
આપણે બધાનું સમાધાન કરી નાખ્યું.
છે.
બધો ખાલી પગ ખવડાવી દે એટલે સમાધાન થઈ જાય.
હા, એને ઓલા ટોપિંગ વાળા પાસે હોય એવી ખુરશી હે ને.
બધા પગ ખવડાવી દે.
આમ ટેકો આમ આમ દુખી યાર. હવા તો
જો ફોન તો જો આઈફોન વાપરે. વાહ, પબજી રમે હવે. આ બે છે પબજી ને કસ્ટમર રમે છે. કસ્ટમ ને જે જે હારે એને હું
બે બે જણા રૂમ રમે છે. જે હારે ને એનું બેનર છપા હે મધુવનના નાકા ઉપર, એ રાધિકા ડેરી પાસે. બેનર ના પૈસા અમે આપા.
કિશનભાઈ પાસે જેવો ફોન છે ને એવો ફોન કોઈ પાસે નથી. પબજી રમી જોઈજો, દેખાડતો ફોન.
આવી કોઈની ડિસ્પ્લે ન હોય.
આ પબજી કોઈને ચાલુ ન થાય કલરિંગ વાળી, જેને થતી હોય કહી દેજો.
પબજી જો આવી છે, આમાં તમે એમ કહો મેં આમાં આઠ આઠ નવ નવ વાર આલો, આને બહુ મારા છે. આમાં તમે જોવો છો ને, આ આપણી પબજી છે. આમાં મેં કેમ રમું મારો રામ જાણે.
તોય કિશન પપ્પુડી પાડ દે.
આ મારી રૂમ, આમાં મને જ નથી દેખાતો મેં ક્યાં છું.
બધો એકલો.
હવે મેં રમા
તોય તોય બધા મમરા ભરાવાના છે કે.
તો જીતવાનો ઘમંડ છે ભાઈ, જીતીને બતાવ.
એ તમારા બેન છે બધાને તો આમ દોડાઈ દોડાઈને મારશે જોજો પબજી માં. આમ બધો પછી ભાગે કેમ કર્યો છે એ બોટિયો પાછો ઓલા કે.
I am no. He she is pro.
એ ક્યાં હે રે? She is bro.
આપણે ભગોભાઈ પબજી હારી ગયા છે, એમના બહાર નીકળી ગયો. દેખાય પેલા પૂરી કરવા નીકળી ગયો.
લે
જોજો કઈ ગયા ભાઈ, પ્રો પ્લેયર હે, પ્રો પ્લેયર મીલુ ગેમિંગ.
તોય માહિર આવો ભાઈ. હે પાંચ ને દસ ને એવું
તો ફાઇનલી અત્યારે અમે મામાના ડિલક્સ નીકળી ગયા છે ને વાગી ગયા છે બહાર. કિશનની હજી અંદર છે, બધું બિલ ચૂકવે છે. અમે બધા બહાર નીકળી ગયા છે. પૈસા આપ્યા કે ના આપ્યા એમ કે? આ તો બૂસ મારી ને બૂસ મારી લીધી.
ભવમાં નહીં ભૂલાય ભોસડી.
લાઈટ દેન પાણી
પાણી દેવાનો સવાલ જ અહીંયા જા અહીંયા ભાઈ તું લાડ મારી હે
વાજુ હશે હશે બધે છે પાણી પણ મને થોડું.
ઓય, કઈ ટોપની ગોળી હતી તું લાત ની મારે, આને તો કાન મરાય.
એટલે હા ને એ એ તું કઈ શું કે ટોપ છો?
અહીંયા આવીને બોલ ને, અહીંયા બાજુમાં આવીને. એ તો સમય સમય નું માનજે મારા ભાઈ.
પાણી પાઈ દે ને થોડી. આપણે બધા ભાઈબંધને ફોન કરીને બોલાવી, બાર વાગી ગયા છે. આની યાર કાંઈ ટાઈમ પાસ કરીને કઈ ફાયદો છે નહીં. તો ફાઇનલી અત્યારે બાર વાગી ગયા છે અને આજે છે આપણે સેમનો બર્થડે. Happy birthday Sam.
Thank you ભાઈ, thank you.
કેટલા વર્ષનો થયો?
ઈ જ છે જો હવે જો આમાં જો.
ઓગણીસ
ઓગણી વર્ષનો થઈ ગયો મારો છોકરો.
ઓગણીસ વર્ષના થઈ ગયા.
હાલો હવે.
હા હો, ગુડ નાઇટ. હુઈ જાજો. હાલો, ઓગણીસ વર્ષનો થયો. શું કાંઈ પાર્ટીમાં શું છે?
પાર્ટીમાં બધાને ક્રિકેટ રમાડવા લઈ જાઉં છું. ચાલો આજે બધા બૂમ પડાવ, બધાને ક્રિકેટ રમાડવા મારા તરફથી બધાને.
હાલો તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ક્રિકેટ ગ્રાઉન્ડે અને હવે અડધા માણસ આવ્યા છે અને અડધા નીચે આવ્યા.
બોક્સ તો બતાવ, બોક્સ બતાવ.
એ તો હમણાં અંદર જવાનું જ છે ને.
અરે પેલા બતાવી દે.
તો અત્યારે અમે બહાર બેઠા છીએ, હજી અડધા આવે છે અને અડધા આવી ગયા છે. હું મીના પટેલ હું જઈશો
એને નહીં ગણેલા.
મજા લેવાની છે હવે.
ચાર વાગ્યા સુધી
ચાર વાગ્યા લગી ભૂકા કાઢવાના.
આ બધા દોડાવવાના છે એમ તો જો.
હું તો હુઈ જવાનો હતો સ્વિચ ઓફ કરીને ફોન. આ તો આવ્યો.
તમે દોઢસો પૈસા નતા જ દીધા,
દોઢસો આપ્યા હોય એટલે પછી જાગ્યો. મેં કીધું
પૈસા જ દીધા પછી હું હું હોય છૂટી છે હો.
એમ થોડા હોઈ જાય અમે.
હા હાલ તમારે તો હું હોય તો હું જજો.
હું આની માટે ગિફ્ટ લાવેલો છું.
ઓ આઈફોન
અરુણભાઈ આવ્યો, અરુણભાઈ આવ્યો.
જો નવ હજી સુધી ખોલેલો જ છે મેં ફોન.
જો
હજી ફોન ચાલુ જ કર્યો છે.
આપડા કાળુભાઈ, કાળુભાઈ ની તો birthday છે.
Thank you thank you thank you ભાઈ, love you love you guys.
ભાઈ બર્થડે હે તો ભાઈ ગિફ્ટ તો આપવું પડે ને.
કાલ કાલ સરપ્રાઈઝ આપવાનું છે.
એવા ખર્ચા નથી જોઈતા મારે,
ઓ બર્થડે
હેપી બર્થડે ભાઈ.
આવા ખર્ચા નથી જોઈતા મારે.
માવો બનાવી દો ભાઈ.
આ કોણ આવ્યું?
આ કોણ?
ખાય નહીં આવે.
આ કોણ?
અલા અરુણ છે આ તો.
આ તો અરુણ.
અલા મને લાગ્યું કે આ કોણ આવ્યું એમ.
માલિયો
આવા મને
માલ્યો માલ્યો થોડો છે, અરુણ છે.
હા ભાઈ, ખવડાવ પણ તારે.
અરુણ છે હવે, અરુણ દંતાણી.
કેમ છો ગાઈસ? મજા મજા. અમે નાઈટ ક્રિકેટ રમવા આવ્યા છીએ.
એ પારસ, બે મિનિટ બંધ કરી તારા ફોન.
પછી આપણે લઈને મોડલ
તો હવે આપણે બધા આવી ગયા છે અને દસ મિનિટની વાર છે. પછી આપણે હવે અંદર જઈને તમને બધું દે.
હા ડીડી ભાઈ, આ ડીડી ને બતાવી દે,
આ કોણ? આ તો દીદી હે.
તું કોણ?
કોણ? હું હું તે હું હું તે હું હું તે તો તું કોણ?
તું કોણ છો? કોણ તું? ફેમસ છો?
ફેમસ યુટ્યુબર છે.
તો
હું બેટ દડો
I am a
આ
રમવા આવ્યો.
famous YouTuber, bro.
તો ફેમસ છું.
I am a vlogger, bro.
જો જોજો યુટ્યુબ માં જઈને જોજે.
અત્યારે રાત છે ભાઈ, દિવસ નહીં. દિવસે મળવાનો શરીફ હોવ તો રાતે ભાઈ ધૂમ વાળા નીકળે.
એ ડીડી ટીમ પાડી લો અત્યારે, અંદર ટાઈમ ન બગડે.
હા,
આદા પાદા કરો, આદા પાદા.
તો હવે તમને અંદર જઈને મળશું.
અમે તમને શું કહું,
હવે બધા આપણે આવી ગયા છે. તો આપણા સુરેશભાઈ ની બધા આવી ગયા છે. મેચ ચાલુ છે. હું કે કૌશિક સગ્ગા ઉપર સગ્ગા હો કહો આપડા જાળી ફાડ. પંદર મિનિટની વાર છે. બાર ને પિસ્તાલીસ થઈ ગઈ છે. હા વિવેક બ્લોગર હો. હું કે સુરેશભાઈ
તમે આવો.
હે
પહેલી વખત જ રમવા આવ્યા રે રોઈ રહી.
શિક્ષણ મારજો પાછા. એક શિક્ષણ દસ રૂપિયા. કોના તરફથી ખબર? ચિંતન. કેમ કે આપણા આપણામાં ખાલી એક જ છે પાર્ટી વાળો. હા હા તો કાંઈ ના, હવે પંદર મિનિટ છે પછી આપણે જઈએ અંદર. તો ફાઇનલ આપણો વારો આવી ગયો છે ગ્રાઉન્ડમાં.
મારે વાત સાંભળો, મારે વાત સાંભળો, જે ટીમ જીતશે ને એને આ શર્ટ ને ચશ્મા
હા બોલો હું. ઓહો હોય
બરાબર ઇમ્પોર્ટેડ શર્ટ છે, બે મહિનાથી હાચવેલો,
દેખાય તો આપણે કાળું કહેવાનું બ્લોગમાં કાળું.
ઘરેથી અંગીને આવ્યો, બરાબર.
અરે શાંતિ ભાઈ, આવતી લેવા દે.
અડધો કલાક બેહીને ઈ છે, અડધો કલાક બેહીને આવ્યો એટલે.
તો હવે આપણે મેચ ચાલુ કરવી. અરે બેટિંગ કોને કરી?
ये है हमारी तलवार और ये तोप का गोला।
ફેંક રહા. બેટિંગ કોને લીધી?
આપણી છે, અમારી.
આપણી છે.
હા, આ અમારો ક્રિકેટ નો સમારંભ ચાલુ થઈ ગયો છે. જો ખચાખચ હવે બધા બેટ પર ને બોલ પર બૂમ પડાવે છે અને અમારા પારસભાઈ અમારા પારસભાઈ બેટ લઈને આવી ગયો છે. તો હવે મેદાનમાં
ઉતરી ગયા છે એટલે હવે આ જાળી બાળી બધું જો મગાવ્યું એમાં કોઈ ભાઈ
ફાડી નાખો.
બહુ મજા આવી, બહુ ટાઈમ રમી ગયા,
ઘૂંટ કેટલી રહી? ઘૂંટ કેટલી કરી?
બહુ ગુડ કરી.
આ એટલે આ તો કાળો છેલ્લે છેલ્લે સગો માર્યો. દીદી દોડી ન શકતો જો, ઓલો હાથીને બચ્ચું દોડે એમ દોડે. આ લોકોને છેલ્લી મેચ છે અને છેલ્લી ઓવર છે. હવે કોણ જીતે ને કોણ હારે અમને ફેસલો આવી જશે. કેમ લાગે સુરેશભાઈ, કોણ જીતશે?
હમ કોઈ નહીં જો મારા હે.
હા કાળો સગ્ગો માર્યો. હું ઓ કાળો સગ્ગો માર્યો, કાળો એ સગ્ગો માર્યો, કાળો એ. તો ફાઇનલ અત્યારે અમે સેમની જીતી ગયા છે અને પાંચ વાગી ગયા છે, કલાક ઓવરફુલ થઈ ગયું છે ટાઈમ.
તો ભાઈ લોકો.
તો અત્યારે અમે જવાના છીએ નાસ્તો કરવા. પાંચ વાગી ગયા છે, અમે બે ત્રણ જણા
અને અમે જીતી ગયા છે અને બધાને ફાળી લાગી છે.
વાગી ગયા છે, સવાર પડી ગઈ, બાર વાગી ગયા, કેટલા એક વાગી દોઢ વાગી ગયો છે.
દોઢ વાગી.
અને અત્યારે અત્યારે અમે હતા સાંજે સવારે છ વાગે સ્ટુડિયો સુઈ ગયા હતા. શ્યામ પણ જાગી ગયો છે. અને હવે આપણે જઈએ રૂમે, ના જઈને ફ્રેશ થઈ જઈએ અને ભૂખ લાગી છે, તો હવે આપણે નીકળીએ. હાલો શ્યામ આવી
જો આ બર્થડે છે મારી, જો હજી આવ્યો નહીં, બર્થડે છે મારી.
બર્થડે દિવસના દોઢ વાગી ગયો છે ને બર્થડે તો બર્થડે બોય નાયા ધોયા વગર નો રખડે.
Birthday boy, this is birthday boy. ચાલો તો હવે તૈયાર થઈ ગયા ભાઈ.
તો શ્યામને એના રૂમે ઉતારી હું મારા રૂમે જઈને ફ્રેશ બ્રેશ થઈ ગઈ. પાછા હવે આવી સાડા વાગે આવશું પાછા સ્ટુડિયોએ. પછી સાંજે કેકનો વિચાર કરશું હવે.
જો બર્થડે બોયના સ્ટોરી પર સ્ટોરીના મેસેજ આવે છે ભાઈ. અમારી પબ્લિક, I love you.
અત્યારે મેં રૂમ આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે જવાનું છે આપણે હીરાબાગ. ના, એક થોડું કામ છે, કામ પતાવીને પછી આપણે જવાનું છે મધુવનમાં સેમ પાસે. કાંતિ જો આપણા રાજી ગયો છે સાંજે. તો ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો તો હીરાબાગ. આપણે ભાઈબંધ આવે પછી આપણે જાય નીકળવી. તો ફાઇનલી હું અત્યારે બી આવ્યો છું સ્ટુડિયો, કેમ કે સેમનો ફોન આવ્યો હતો કે આપણે વીડિયો શૂટ કરવા જવાનું હતું, તો જવાનું હતું. તો મેં તો અત્યારે આપણે જઈ વીડિયો શૂટ કરવા. હું બી વાગી ગયા છે આપણે આઠ અને સેમની બધા સ્ટુડિયો હોય છે, તો આપણે જઈએ અંદર. હવે આ હીરાબાગ ગયો હતો પણ ટાઈમ નહોતો મળ્યો વીડિયો ઉતારવાનો. બપોરે ગયો તો, હવે અત્યારે ટાઈમ ફ્રી થયો તો ડાયરેક્ટ સ્ટુડિયો આવ્યો. સેમનો ફોન આવ્યો હતો.
અહીંયા ગોમ બાજુ.
તો ફાઇનલ અત્યારે હું પહોંચી ગયો છું સ્ટુડિયો અને અહીંયા આવ્યો તો સેમ છે નહીં, બાકી કેમેરા ને એવું બધું પડ્યું છે.
હા હા, મેં ઘરે આવે ને એની પહેલા તારી તારી ગલીમાંથી જવા એટલે મને આપતો જજે ત્યારે.
હવે ફોન કરીને પછી પૂછી જોયું કે આ છે બહાર તો. ઓહો,
હા યાર ભાઈ, ક્યાં ભાઈ?
કેમ છે?
બસ ભાઈ,
કા છે એમ?
સેમ ભાઈ નીચે હોય મારા ખ્યાલ આવતો હોય કાં તો લિફ્ટમાં લિફ્ટ ચાલે છે ને.
આપણે અત્યારે જવાનું છે ને વીડિયો શૂટ કરવા.
ના ના, જવાનું છે. વીડિયો શૂટ એકદમ ભારી કરવું બ્રો.
હા, તો સેમની વાટે છે અને સેમ હજી આવ્યો નથી. કાંઈ ફોન નહીં, સ્વિચ ઓફ છે પાછો.
ભાઈ કા છે
બ્લુટૂથ કાચે કાચે
હવે બ્લુટૂથ?
ફાઇનલી અત્યારે અમારો વીડિયો શૂટ થઈ ગયો છે અને વાગી ગયા છે અગિયાર. તો અત્યારે આપણે જવાનું છે સેમની બર્થડેની કેક કાપવા, કેમ કે બધા ભાઈ બંધો એને સરપ્રાઈઝ આપી દીધી છે. સેમને પણ નથી ખબર, એને અત્યારે ફોન આવ્યો એટલે ખબર પડી. હાલે તો આમાં અહીંયા ઊભા.
આવ્યો ભાઈ, એ ગાડી લઈને આવતો હતો.
અત્યારે અમે જઈએ છીએ સેમનો સેમની બર્થડેની કેક લેવા, કેમ કે બધા ભાઈ બંધ મળી ગયા હતા તો બધા બેન વિચાર્યું કે આપણે સેમના બર્થડેની કેક કાપી છે. તો હાલો આપણે હવે કેક લઈ આવી. હવે અત્યારે અમે આવી ગયા છીએ કેક લેવા સેમની. ના છે કેક.
થઈ ગયું. ટોપ ને એવું કઈ લેવું છે? સેમને ઓર્ડર દેવાનો. તો આપણે ક્યારે પાર્સલ થાય છે? ઓકે ને? હાલો ભાઈ, આપણે હવે કેક લઈ લીધી છે, તો હવે આપણે જાવી.
પાંચ દે ફૂટે ઉઠે ને ને.
એ અત્યારે ન હોય. હાલો કાળુભાઈ, નાઈ લેજો હળવું ઠંડા પાણી. હા તો એમને ઓલું આવી ગયું.
મોઢામાં મારો સ્પ્રે આખો ભરી દીધો એને.
એમ જ હોય ને, આ તો ડાયરેક્ટ અચાનક ફાયરિંગ થાય, આમાં શું છે?
હાલો કેક કાપો.
હે?
કાનમાં બોલ ચરચર ચરચર.
એટલે ઓલું ગીત તો ગા, happy birthday to you, happy birthday to you,
અરે મારા ભાઈ આવતો રે.
Happy birthday to you રે પર.
birthday. એ એ શ્યામ, પેલા ઓલાને ખબર તાર ભાઈબંધ ને.
Happy birthday.
કોણા
આને આને હાલો હાલો હાલો, એક એ બગાડતા નહીં જો, મને નો બગાડતો
બધા ભાઈબંધ જ છે.
Happy birthday.
Kaushik, cake થી નો બગાડતો.
હા ભાઈ, તું એ મૂકી દે ને હાલે.
તો ફાઇનલી આપણે કેક બેક ને બધું કપાઈ ગયું છે, તો હવે બધા જાય છે ઘરે. ના આને તો આ કેક ખાઈ ખાઈને ભૂકા કાઢ નાખે, જાણે કે ઘરે રોટલા નહીં ખાતો હોય.
તો આખું કે આખું કેક જ મેં ખાલી,
ઘરે કોઈ દે રોટલા નહીં ખાઈ જાવ એટલે એટલે કેક ખાઈ ગયો.
આખું કેક જ મેં ખાલી કર્યું.
તો કાંઈ ભાડું છે કે ભાડું જ નથી. તો સારું, હવે આપણે નીકળીએ અને હવે જવું છે ડાયરેક્ટ આપણે રૂમે. હવે તમને રૂમે જઈને મળશું. તો ફાઇનલી હું પહોંચી ગયો છું અત્યારે ઘરે, અને હવે આપણે વિડીયોનું એન્ડિંગ કરવી અને વીડિયો પણ એડિટ કરવાનો છે. અને તમને અમારો વીડિયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, અને આ તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Good night, bye.